જેમ જેમ માણસ પોતાનાથી વિમુખ થતો જાય છે, તેમ તેમ તે પોતાના આત્મજ્ઞાનથી પણ અલગ થતો જાય છે. જો પચાસેક વર્ષમાં કોઈ મૂળભૂત પાયાની શોધ નહીં થાય તો આખી માનવ સભ્યતા પર ભયંકર વિકૃતિ છવાઈ જશે. જો ખરેખર જ્ઞાનની પ્રક્રિયા નહીં થાય તો બૌદ્ધિકતા બે લગામ બની જશે, કારણ કે આત્મજ્ઞાન વગર માજા મૂકેલી બૌદ્ધિકતાને સંભાળી નહીં શકાય. બૌદ્ધિકતા વિવેકહીન થતી જશે. ટેકનોલોજીને વિકસાવનાર વૈજ્ઞાનિકો પણ તે ટેકનોલોજીને સંભાળી નહીં શકે. અત્યારે સાઠ સિત્તેર વર્ષથી ટેકનોલોજીનો જે વિકાસ થઈ રહ્યો છે તે ત્યાર પહેલાના જ્ઞાનપૂર્વક થયેલા આવિષ્કારોની દેન છે. હવે એ જ્ઞાનની ગંગા અટકી ગઈ છે. તેથી પચાસ સાઠ વર્ષથી કોઈ વૈજ્ઞાનિક પહેલાની જેમ જ્ઞાનના વાદળો સાથે જોડાઈ નથી શકતા, કનેક્ટ નથી થઈ શકતા. ટેકનોલોજી તમને મદદરૂપ થાય છે તેનો મતલબ એ કે તમે પરતંત્ર થતા જાઓ છો. ટેકનોલોજી માનવજાતને અંદરથી ખોખલી કરી નાખે છે, તેની શરૂઆત થઈ ગઈ છે. ભૌતિક વિકાસ અને ટેકનોલોજી બાહ્ય પરિવર્તનો લાવી શકે, અંતરમાં ન પહોંચી શકે અને માણસને પણ પોતાના અંતઃકરણ સુધી પહોંચવા ન દે.